સુરતમાં બદલાતા હવામાનની સાથે રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં છેલ્લા 12 દિવસમાં ઝાડા, ઉલટી અને તાવથી 10ના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે, તો પાણીજન્ય રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં બદલાતા હવામાનની લોકોના સ્વાસ્થ્ય પર અસર વર્તાઈ રહી છે. ચોમાસાની ઋતુને કારણે મેલેરિયા, ડેન્ગ્યુ, ઉલટી, ઝાડા, શરદી, ખાંસી, તાવ જેવા મોસમી રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે ઓપીડીમાં દરરોજ 10થી 12% વધુ કેસ આવી રહ્યા છે. જો સતત વરસાદ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં મોસમી રોગોના કેસમાં વધારાની શક્યતા નકારી શકાય નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 12 દિવસમાં સુરતમાં ઝાડા, ઉલટી અને તાવથી બાળકો સહિત 10ના મોત થયા છે. છેલ્લા 15 દિવસમાં શહેરના વિવિધ વિસ્તારોમાં મોસમી રોગોથી મૃત્યુના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 10થી વધુ લોકોના મોતની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગ સ્વચ્છતા અભિયાન અને જંતુનાશક દવાના છંટકાવમાં બેદરકારી દાખવી રહ્યું છે. પાંડેસરા, ભેસ્તાન, પુણા ગામ, ગોડાદરા, ડિંડોલી સહિતના વિવિધ વિસ્તારોમાં લોકો બીમારીના કારણે અને સારવારના અભાવે મૃત્યુ પામી રહ્યા છે.